મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે બનાવીશું સાબુદાણાની ફરાળી ખીચડી. એના માટે આપણે 4થી 5 કલાક સાબુદાણાને પલાળીને રાખેલા હતા. એક બાઉલ સાબુદાણા છે. એના માટે આપણે જોશે સાબુદાણા, 2 લીલા મરચાં, સિંગદાણા, એક વાટકો ફરાળી ચેવડો, 2 નંગ બાફેલા બટાટા, કોથમીર ઝીણી સમારેલી અને મરી પાવડર. ગેસ આપણે ચાલુ કરશું. એક પેન રાખેલી છે, એમાં આપણે 2 પાવડા તેલ નાખશું. જે આપણે સિંગદાણા લીધા હતા તેને એમાં આપણે નાખશું. તેલ ગરમ થઈ ગયું છે, પછી આપણે એને થોડી વાર સાંતળશું. એમાં જે આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી સિંગદાણાને આપણે આ રીતે થોડી થોડી વારે હલાવશું. જે આપણે સિંગદાણા તળીએ એ રીતે જ છે. આ રીતે આપણે એને તળવાના છે, ગોલ્ડન થાય ત્યાં સુધી બ્રાઉન જેવા. સિંગદાણા આપણા બ્રાઉન જેવા થવા આવ્યા છે. હવે આપણે એને લઈ લેશું. વઘાર માટે લીમડાના પાન 4થી 5, 2 તજના ટુકડા, સૂકેલું લાલ મરચું અને લીંબુ. પાછું આપણે તેલ મૂકશું. એક પેન લેશું, એમાં એક પાવડું તેલ નાખશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે એમાં જીરું નાખશું, લીમડાના પાન નાખશું, તજના 2 ટુકડા નાખશું, સૂકેલું મરચું નાખશું. આ રીતે આપણે એને હલાવી લઈશું. પછી આપણે એમાં લીલા મરચાં નાખશું. મરચાં નાખીને આપણે 2-3 મિનિટ રહેવા દઈશું. આ રીતે વઘાર સરસ થઈ ગયો છે. આપણે સાબુદાણા લીધા છે, એમાં બાફેલા બટાકા નાખીને આપણે એને સારી રીતે મિક્સ કરશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણો વઘાર થઈ ગયો છે. 2થી 3 મિનિટ આપણે રહેવા દીધો હતો. હવે આપણે સાબુદાણા લીધા છે, તેમાં આપણે બધો વઘાર નાખી દઈશું. આ રીતે પાછું મિક્સ કરી લેવાનું.
આ રીતે મિક્સ થઈ જાય આપણું. પછી આપણે એમાં શિંગદાણા નાખી દેવાના છે, જે આપણે તળેલા હતા એ. પાછું આપણે એને મિક્સ કરી લેવાનું છે. આપણે સાબુદાણાને સ્ટીમ કરવા રાખવાના છે. એમાં મેં અહીં એક તપેલી પાણી છે જે લીધું છે, એમાં થોડું પાણી લેવાનું છે અને આપણે એને ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય પછી આપણે એમાં એક સ્ટેન્ડ મૂકવાનું છે. આ રીતે ગરમ થાય પછી આપણે જે સાબુદાણાનું બાઉલ છે તે આપણે એમાં સ્ટીમ કરવાનું છે. પાણી ગરમ થઈ ગયું છે આપણું. આ રીતે પાણી ગરમ છે, પછી આપણે એને સ્ટીમ કરવા રાખવાનું છે. આ રીતે 10થી 12 મિનિટ. આ રીતે આપણે એને ઢાંકણ ઢાંકવાનું છે. ઢાંકણ ના હોય તો તમે ડીશ પણ ઢાંકી શકો છો. 10થી 12 મિનિટ આપણે સ્ટીમ કરશું. 10થી 12 મિનિટ આપણી થઈ ગઈ છે. આપણે હવે જોઈશું સાબુદાણા કેવા છે આપણા. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટી જેવા થઈ ગયા છે, જે કાચ જેવા બરાબર સ્ટીમ થઈ ગયેલા છે. આ રીતે આપણે એને ગેસ બંધ કરીને લઈ લઈશું નીચે. પછી આપણે એને પાછું મિક્સ કરી લેવાનું છે સારી રીતે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. સ્વાદ અનુસાર આપણે લાલ મરચું પાવડર નાખશું. સ્વાદ અનુસાર જીરું નાખશું. પાછું એને મિક્સ કરી લઈશું આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી આપણે લીંબુનો રસ નાખશું 1 ચમચી, ફરાળી ચેવડો નાખશું, લીલી સમારેલી કોથમીર નાખશું, મરી પાવડર નાખશું 1 ચમચી. પાછું આપણે એને મિક્સ કરી લઈશું આ રીતે બરાબર મિક્સ કરવાનું છે આપણે ઉપર નીચેથી. મિક્સ થઈ જાય પછી આપણે એને એક પ્લેટમાં ગાર્નિશિંગ માટે કાઢી લેવાનું છે. ગાર્નિશિંગ માટે આપણે કાઢેલું છે. આ રીતે કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તમે જોઈ શકો છો, આપણી ફરાળી ખીચડી બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.